જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. તો આપણે ઘેર આવી ગયા, જો મંદિરે આવી ગયા. મંદિરે પેલા પેલા ફૂલા ચડી દીધા અહીં. જો તો મળશું હવે આજની પ્રોસેસમાં. તો મારા વ્લોગમાં એન્ડ સુધી બની રહેજો. તો જો સીધો આવી જાય ચોઈડાઈ.
દુકાન.
શું લેવા?
સારું.
શું તો સારું લેવા જાય દુકાને. તો જો આ બધા ચક્કર અંબર પડી ગયા.
ઓ મમતા નો આવ્યો.
જો આ ભાણુભા, તાર નામ શું એટલે? હા,
ત્રણ.
જયપાલ હતા ને આ આ નિકિતા, આ મમતા.
વળજી.
મમતા બે ભણીઓ, સિદ્ધરાજ, શિલ્પા.
હજી બધી તદી આટલે
આ ચક્કર અંબા પડી ગયા. જો વરસાદ આ નહીં દેતા, અરે હાલથી ચક્કર અંબાનું ચાલુ કર્યું છે.
દસ રૂપિયા તારો આવ્યો. મારે તો લઈ ગઈ.
તો મિત્રો આપણે આવી ગયા મુહૂર્તમાં. જો આ સુરેશે ગાડી લાવી દીધી છે. આ નાના vlogger જો જો મંદિરે વધારવાની ગાડી. તો આવી ગયા બધા. તો મુહૂર્ત કરીએ તો તમને બતાવશું. હવે કાકા
મેં કીધું પતી ગયું, કીધું.
હા જો ના ના હવે આ જ છે.
પેલા બધા આમ જાતા હતા ને દરિયા બધા એટલે એટલે
જો જગુબા, રુદ્ર, સિદ્ધરાજ, સુરેશ, આપણે પણ આવી ગયા. જો વડીલો પણ જોઈ છે બધા મુહૂર્તમાં હવે. તો લો તમને કેવું લાગ્યું?
અમને બહુ સારું લાગ્યું કે અમે આ અમે ગાડી નહીં છોડાઈ.
હા
હવે વાના પૂછો, તને કેવું લાગ્યું લે?
રુદ્ર તમને સારું? બે હતા ના? હા ફરવા દાવા હતા સિદ્ધાર્થ તમને સારું?
સારું.
સુરેશ તમને
મને તો બહુ સારું લાગ્યું,
દિલ ચીર થાય,
દિલ બહુ ખુશ છે. આજ તો ગાડી લાવી ને.
દિલ બહુ ખુશ હે, ધક ધક થાય, કારણ કે ગાડી લાવી દીધી છે. તો ફરવા જવા થાય બધાને બહુ સારું કામ છે. જો દિલીપભાઈ પણ ભાઈ આપણે દિલીપભાઈને પૂછી લઈએ.
અમને બહુ સારું લાગે છે ગાડી લાવી, કેમ કે ફરવા બરવા જવા થાય તહેવારો ને અમે બેસવા બેવા થાય ગમે ત્યારે.
હમ હમ આપણે રોહિતભાઈને પૂછી લઈએ.
જય માતાજી મિત્રો, અમારા ભાઈએ ગાડી લાવી છે તો બહુ સારું કર્યું છે. અમને પણ ફરવા મળશે.
હમ
અંદર કોઈ કોમ હશે તો જરૂરી તો પણ કોમ આવશે.
જવા થાય ફરવા જવા માટે પણ કામ આવશે.
હા.
જો vlogger બધા ગાડી પર જ પડી રહી હાલ. તો બનાવી રહેજો મુહૂર્ત સુધી.
તો જય માતાજી મિત્રો, અમારી કુલદેવી મા બહુચરની અસીમ કૃપાથી અને માતાજીની અસીમ કૃપાથી જો આપણે નવી ગાડી લીધી છે, તો આજે મુહૂર્ત કરવાનું છે એનું ગાડીનું. તો જો અમારે માતાજીની અસીમ કૃપાથી ગાડી લઈ લીધી ફાઇનલ આજ. તો જો બધા ટેણીએ પણ હું ભાઈ વાત જોઈ મુહૂર્તમાં. જો સુરેશ ને બધા, તો આપણે મુહૂર્ત કરવાનું જઈ રહ્યા હવે. તો ચલો ફટાફટ મુહૂર્ત કરી દઈએ, ગાડી વટાવી નાખીએ. જો ચલો.
મારા મારા તેડો ઓટો મારીનો મારા વિચારો ઓચી લેજે. એ વેળા વેળા કવેળા મારા ગરીબની માતું ખબર લેતી રેજે. કાગળ જેવું મારું જીવતર હતું, એ મારા કોરા કાગળમાં સુખની સૈયો ભરી તો તુએ ભરી માં. એ મારા ગુણ થઈ જેલા જીવતરની ઓટીઓ કાઢી તો તુએ કાઢી માં. કે પેલા તો પેલા તો પોચ મોનવી મો કોઈ અમારી ઓળખેણ નથી માં. એ પણ મારી વાજણ અત્યારે અમારી એવી ઓળખેણ બનાવી છે, એ કે જગતમાં ચોય અમારી ઓળખેણ હાલવાની જરૂર પડતી નથી માં. દીવો તારા મઢમો કર્યો નો જવાનો તુએ મારી પેઢી કર્યું માં. એમાં મારા નેવોના ઉજળા તુએ નિશુન રાશા. કે જેમાં આકાશમાં સૂર્ય તપી રહ્યો, એ તું મારી પેઢીઓમાં તપીરી હોય, એ જેમ જવાડી પૂનમનો ચાંદ ચમકતો હોય, એ એમ મારી વાજેણ મારી પેઢીઓને સદાય ચમકતી રાખજે માં. કે જે દાડો જે દાડો કોઈ નતું તે દાડાની ઓને ખમા કીધી છે. એ ઓને ઓગળી ઝાલી નાયા દુનિયા બતાઈ છે. એ મારા કોરા કપાળે કંકુ ના કર્યા તો મારી તુએ કર્યા છે. આવો આવો મારી શિલજ ગોમનો નોમો રાખનારી મારી સદીઓ શિકોતર આવો. એમાં મારી વરદાઈની મારી ના ગણેશ્વરી ઓ મારી હડકમય આવો. કે શેતર શેતર હોય તો શેડાય, પેલા ડુંગરા શેડા ના જાય. એ કાગળના લખેલા લેખ વોચાય, કોકનું કરમ વોચવું ના જાય. એ કરમના લેખ વોચા તો તારા જેવો ગેલો વોચા. એ મારા ગરીબના કરમ લખ તો મારી સતી તું તારા હાથે લખજે માં. કે દુઃખના ભારા દુઃખના ભારા દરિયાનો સીન, સુખના ગાડા ભરીને મારા વગણ ઠલવ્યા હોય. એ કદી ડગી ના જાય એવા તું એ પાયા રચ્યા હોય. એ તારા પ્રતાપે મારી મેડીના ઝરૂખે ઝેણા ઝેણા મોર બોલતા હોય. માનો નાનપણમાં મારા નીતિન ભુવાજીના કોઠે રમનારી ઔષધિ સધી એ ભરતભાઈ, ભરતભાઈ, જેનું કરમ ન ધર્મ નીતિ હારી હોય ન આવી સધી ન શિકોતર જેવી માતાઓ મળતી હોય. કે નોના નોનપણમાં, નોના નોનપણમાં મારા નીતિન ભુવાજીએ સધી તારો સંગ કર્યો છે. એ મારી સધી, આ સંગમાં કોઈ દાડો ભંગ પડે નહીં એની હોર રાખજે. એ તારો ભુવાનો ન તું સધી જબરી ન ચોરાવર છે. એ મારા ભુવાના બત્રી બોલના જવાબ દેનારી મારી શિલજની સધિયાઓ કે માઓ ભરજે, મારા અરવિંદ ભુવાજીના દેહમાં ડણકા વગડાયા તો મારી હડકમય તુએ વગડાયા. એ આખેર પાખેર મો હડકમય તારા નોમની બાધાયો ચાલતી હોય. એ તારા મઢ તું આવે ન હાડીને તું ઘેર મોકલતી હોય. એ મારા અરવિંદ ભુવાજીના જીવના ટેરવ કોમા કરનારી મારી હડક મૈયાઓ. કે મારા ભરતભાઈને, ભરતભાઈને રોમા રણુજા વાળા તારી બીજ ભરી છે. એ મારા ભલાવાળા સદાય મારા ભરતભાઈના ભેળો રેજે. એ મારા ભરતભાઈના તેર સત્તર ઓકળાનો હિસાબ મારી શિલજની સદી મારી શિકોતર તું જરૂર રાખજે માડી મારો માને. માં તુએ અમન ચેવા ઘાટ ઘડીને મોકલ્યા છે કે અમારી અમારી આગળ તુએ જગતનો ઝોકી પાડી છે. કે અમે તો પોલસોની ખોળમાં પડ્યા હતા, એ પણ તુએ અમને હિરલા કરીને બજારમાં ચમકાયા. એ તારા ચમકાયેલા અમે કોઈ દાડો ચોખા પડીએ નહીં. નવાબી નજારા બધા તારા પ્રતાપે છે. એ આખી દુનિયા જોતી રહી છે એવી તું એ રચના રચાઈ છે. એ આજ ભરી સભા તારી સોગન આલીન અમન હોના મોર બેહવા બોલાવશે.
આ થાય મુહૂર્ત, એમાં થાય મુહૂર્ત થાય, હાલ ચાલુ હોય.
એ વેલો આવો મારા બાપનો દેરો, વેલો આવો મારા બાપનો દેરો. એ વેળા વાળો મારા બાપનો દેરો, વેળા વાળો મારા બાપનો દેરો.
બસ માપમાં.
માતન પૂછ્યા વગર અમાર પોણીએ પીવાનું નથી. તારી તારી રજા વગર ઉમરાથી બહાર નીકળવું નથી માં. કે માં તારી આમો હા કેવી છે, તારી નમો ના કેવી છે. એ માં તું કે તો જગત ના દુનિયા મેલી દેવી છે. એ પણ કોઈ દાડો તારા દેરાના ઉપર વટ અમારો થવું નથી માં. કે જગત જગત આ કળિયુગની માયા જાળમાં વેટોણી છે. એ પણ એમે તારા દેરાના દોરમાં ગુમ થઈ ગયા છે. એ માં કોઈ દાડો તારા ન મારા રાગમો દુધવારાના લેખ લખતી નહીં માં.
સેટિંગ કરતા જતા
અરરર ખજૂરી તારો જરમરિયાળો કોણ જો કોને માનો જીવો પડે.
સેટિંગ કર.
એ કોને માના દીવા પડે.
મારી મારી વિજાપુર તાલુકાની મારી હાથી પુરાના પટેલોનું નામું રાખનારી, આવો આવો મારી હાથી પુરા વાહો કરનારી ઓ રે પડી મારી જોગણીયાઓ કે દેરું જાગતો આખે આખા જુગને કરી જાય, એ દેરું ફૂટી જાય તો ધરતીના વડોળ ડોલી જાય. એ પણ માં જોજે જોજે મારી પેઢીના પાયા લગી ના જાય માં. જેના જન્મો લેતા વળતો એ આ દેરું ઇતિહાસના ચોપડા તમા.
તો મિત્રો જો, આપણા વડીલો અને ભાઈઓ બધા ભેગા થઈને ચવાણું ખાવા બેસી જાય, ચવાણું પેડા. આ જો જો સુરેશ આવ્યો, રુદ્ર, તો બધા પેડા ને ચવાણું ખાવા બેસી જાય બધા ભેગા થઈને. આપણા ઘરમાં આવી ગયા. હા, જો ઘરમાં જો વિકુભા, અજય, સિસ્ટર, ભાણુભા, બધા ચવાણું પેડા ખાવા ઉઠાવવા પડી જાય જો. તો મિત્રો જો, ચવાણું ખાવા પડી જાય, પેડા ને ચવાણું. સુરેશ ને સિદ્ધરાજ, જો મોજ કરી બધા.
મોજ કરી મોજ.
તો તમારે પણ ખાવા આવી જાજો જાડી મુહૂર્ત. આ જો
જગ બાંધી તને
હા, પેડવા.
લો લો, બેઠા લઈ લો.
આ અજય, આ વિષ્ણુભાઈ,
લે દીપા.
બાકી
અજય બાજી
આ દિલીપ, જો તમે બધા આવી જાય જેને ખાવા
તો પણ ના
લે ત્યાં લે.
ગોળ ધોણા.
એટલે બધાને કીધું બહારથી
એ તો વાત હતી.
આ તો આગળ પડી જાય બધા ખાવા ચવાણું,
બરાબર.
લો મેં ભાઈને આમાં
પેડા, ગોળ.
એ લેતા રાખજો.
જો આ ચિલ્લા પાર્ટી દો, આ નાના vlogger તમે જો. આ જો આ જગુબાન, આ
લાવો એ
પકડા.
આ તમારા ચાહક મિત્રોને તો હાલો યાર, ખાવાનું બોલો કન.
આ ઓન આવ્યો vlogger ને.
આ ચાહક મિત્રોને કહી દો કે પેડા ખાવા થઈ જાજો, ચવાણું.
રાજભા તારી બાજી હો.
તમે પેડા ખાવા તો આવી જાજો વિષ્ણુભાના ઘરે. વિષ્ણુભાઈ નવી ગાડી લાવી, આવી જાજો પેડા ખાવા.
પેલા પેડો પેલા આયોજન ને આવતા જો.
આપણે ગાડી આવી ગઈ કિમો નવી.
આયોજન લેતા આવજો.
જવાનું નહીં હોય.
ચલો તો
પેડા રે કે પેડા ઘણા થઈ ગયા.
એ નહીં.
પેડા ખાઈ લઈએ. તમારે પણ પેડો આપી દે, ખાઈ લો.
હવે તો આવે ને લઈને નહીં લે.
ચાલ ચાલ, મજા આગળ.
લાજો લા મેટલા.
પેલા નાળા ઉતાર દોડી.
તો જો આપણે ગાડી મુહૂર્ત કરી આપણે ફરવા
જવા દો તમે તાર જેટલું ના દે એટલે ગોમમાં લઈ જાઓ ગોમમાં.
ચેડે vlogger બે ગયા ફરવા.
ના, ગોમડે જાઓ પેલું
જો સુરેશ છે, દિલીપ છે, રુદ્ર છે, ચેડે અજય છે.
ફરવા હેડ્યા.
ને જો ફરવા લાયા હોય ફોટો મારવા.
આ પેલું વાર તારો લોક કરી દે હે.
લોક ના થાય તારા.
આ શું તારે?
તો ચલો મળશું હવે આગલી પ્રોસેસમાં.
તો મિત્રો, આપણે આવી જાજો સીએનજી પંપે ગેસ નાખાવા. ગેસ નાખીને જવાનું આપણે બહાર. તો બનાવી રહેજો અમારા વ્લોગમાં એન્ડ સુધી. તો આપણે બીજો ભાગ બનાવશું હવે. તો આજનો વ્લોગ આટલો એન્ડ કરી દેવું. તો અમારી ચેનલમાં નવા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળશું નવા વ્લોગ સાથે.